Surat railway station પર સર્જાયેલી દુર્ઘટના બાદ ગૃહ રાજ્યમંત્રીએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી જરૂરી અગત્યની સૂચનાઓ આપી હતી. તો પ્લેટફોર્મ, રેલવે સ્ટેશન અને ટ્રેનની અંદર યોગ્ય વ્યવસ્થા માટે વધારાની જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. Surat રેલવે સ્ટેશન પરથી દિવાળીને લઈને છેલ્લા 2 દિવસથી ઉપરથી ટ્રેન પકડવા મોટી સંખ્યામાં મુસાફરો ઉમટી પડતા અફડાતફડી મચી જવા પામી હતી. શનિવારે 4થી વધુ લોકો દબાઈ જવાને કારણે ઢળી પડ્યા હતા, જેમાંથી બેની હાલત ગંભીર થતાં 108 દ્વારા નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ તંત્ર દોડતું થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. બાદમાં અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી. આ ગંભીર ઘટનાને ધ્યાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર surat પહોંચ્યા હતા. આ ઉપરાંત બરોડા ડિવિઝનમાં રેલવેના એસપી સરોજ કુમારી અને તેમની સાથે surat કલેક્ટર પણ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. હર્ષ સંઘવીએ Surat collector, Surat police commissioner, railway પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને રેલવે અધિકારી સાથે આ મામલે બેઠક કરી હતી.
આજે રેલવે સ્ટેશન ખાતે બી ખાસ surat police commissioner Shri, collector Shri, અમારા પોલીસના સૌ અધિકારીઓ, રેલવે પોલીસ ફોર્સ અને બીજા તમામ વિભાગો જોડે એક બેઠક કરવામાં આવી હતી. આ બેઠકમાં આટલી ભીડ થવાનું કારણો શું હોય, તો જે ટ્રેન છે એ ટ્રેનનો જે સમય છે એ સમયે બધા જ લોકો એક સાથે જે જનરલ ટિકિટ હોય છે એ મેળવવાના હકદાર હોય છે ને એમાં કોઈ બી પ્રકારે જે ભાગદોડ ના થાય તે માટે હજી વધુ શું વ્યવસ્થા કરી શકાય, આરપીએફ વધારાની કેટલી મંગાવી શકાય, સ્ટેટ પોલીસ બી એમાં જે કોઈ સ્ટેશન પર, પ્લેટફોર્મ પર અને ટ્રેનની અંદર બી જે કંઈ ફોર્સીસની મદદ હોય એ મદદ કરવા માટે અમે સંપૂર્ણ તૈયારીઓ રાખવી છે અને સંકલન કરીને બીજી ટ્રેનોમાં બી હજી વધુ આપે દ્રશ્ય જોયા હશે કે કયા પ્રકારે ગુજરાત પોલીસના જવાનો દ્વારા એક એક વ્યક્તિને સીપીઆર હોય કે પછી અલગ અલગ પ્રકારે એ લોકોને મદદ કઈ રીતે કરવામાં આવી રહી છે અને આ મદદ અવિરતપણે ચાલુ રહેશે અને હજી વધુ વ્યવસ્થાઓ માટે અમે સંપૂર્ણ રીતે ત્યાં વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની આજે બેઠક થયેલી હતી. સાંજે આપને અધિકારિક લેવલ પર આ માહિતી વિભાગો દ્વારા આપવામાં આવશે.
હર્ષભાઈ, ગતરોજ રેલવે અને આરપીએફ પોલીસને જાણ કરવામાં આવી હતી, વીડિયો પણ બતાવવામાં આવ્યા હતા, તેમ છતાં આજે બંદોબસ્ત ન હતો.
અમારી જે વ્યવસ્થા છે એ હજી વધુ કઈ રીતે વધી શકે, રાજ્ય સરકારની પોલીસની જે કંઈ જરૂરત હોય આ વ્યવસ્થાની માટે એની અમે તૈયારી રાખવી છે. પરંતુ ત્યાંથી બી 150થી વધારે જવાનો ઓલરેડી સવારથી જ મુવમેન્ટમાં હતા. સવારે 4 વાગ્યા તક 25 પહોંચી બી ગયેલા હતા, બીજા 50 લોકો હમણાં પહોંચ્યા છે અને હજી રાત્રે બીજા 50 લોકો આવે છે. એટલે મુવમેન્ટ જેવું અમારા દ્વારા અહીંયાથી લેટર આપેલો, રેલવે દ્વારા બી તાત્કાલિક એના ઉપર પગલાં ભરાયેલા હતા અને એ લોકો તાત્કાલિક એની અંદર મુવમેન્ટ કરેલી હતી.
વધુમાં કેન્દ્રીય રેલ રાજ્યમંત્રીના 10ના જરદોસ્ત મૃતકના પરિવારજનો અને હોસ્પિટલમાં દાખલ લોકોની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં મૃતકના ભાઈ અને ઇજાગ્રસ્ત મહિલા સહિતની મુલાકાત લઈ સમગ્ર ઘટનાનો તાગ મેળવ્યો હતો. આ સાથે જ આવનારા સમયમાં મુસાફરોને તંત્રને સહકાર આપવા પણ અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.